મિત્રો, દેવાયતભાઈ માટે સોશિયલ મીડિયામાં કહેવાય છે કે રાણો રાણાની રીતે ભૂલીને સરદારના નમ્યો છે, તો કહી દઉં કે દેવાયતભાઈએ પૂરા બોતેર કલાક સરદાર પટેલને વાંચ્યા અને સમજ્યા અને સરદારજીની દેશભક્તિ અને વ્યક્તિત્વને સમજ્યા. સાંભળો દેવાયતભાઈના મોઢે.
એટલે અજયભાઈ, આજ એક હૃદયની વાત કે આજથી પાંચ સાત આઠ વર્ષ પહેલાં મારા કોઈ ડાયરાના સ્ટેટમેન્ટથી પટેલ સમાજની લાગણી દુભાણી. ત્યાર પછી આઠ વર્ષના અરસામાં ઘણા બધા ડાયરામાં એક બે કલાક નહીં, પૂરા બોતેર કલાક વલ્લભભાઈ પટેલને વાંચ્યા પછી મેં સારા સારા પ્રસંગો કીધા. પણ માઇનસ પોઈન્ટ દુનિયાને પહેલો દેખાતો હોય છે, આપ પણ જાણો છો, હું જાણું છું. ત્યારે દેશના ભલા માટે દેશના પાયાના પથ્થર બની અને જેના દેશના હિત માટે જેને ઝૂંપડાની સામે પહેલા નજર કરી, ઇમારત પછી જોઈ, આવું કોઈ વ્યક્તિત્વ એટલે લોખંડી પુરુષ વલ્લભભાઈ પટેલ. એટલે હું આજ પાટીદાર નવરાત્રિમાં બધાયની સાક્ષીએ, જગતમાની સાક્ષીએ એક હૃદયના ભાવથી કહું છું કે મારા સ્ટેટમેન્ટથી કોઈ પાટીદાર કે કોઈ પટેલ સમાજની લાગણી દુભાણી હોય તો દેવાયત ખવડ માફી ચાહે છે. બીજી વાત.
વાહ વાહ દેવતભાઈ, વાહ.